ચોટેલામાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી દસ ઓગસ્ટ એટલે વિશ્વ સિંહ દિવસ એશિયાઈ સિંહો માત્ર ગુજરાતમાં જ વસે છે અને ગુજરાતની અંદર આવેલા સાસણગીરની અંદર મુખ્યત્વે સિંહોનો વસવાટ છે પણ હવે સિંહો ગુજરાતના અગિયાર જિલ્લાઓમાં જોવા મળતા હોય છે અને ધીરે ધીરે તેની વસ્તી પ્રસરતી જાય છે તેમાં ચોટીલાનો પણ સમાવેશ થયો છે ત્યારે વિશ્વસinh દિવસ નિમિત્તે ચોટીલા ફોરેસ્ટ વિભાગ તેમજ શિક્ષણ વિભાગ અને તંત્ર દ્વારા વિશ્વસinh દિવસની ઉજવણી કરવામાં આવી હતી આ ઉજવણીમાં રેલી કાઢી અલગ અલગ સ્કૂલોના બાળકોએ પણ ભાગ લીધો હતો મુકેશ ખક્કરનો રિપોર્ટ તના સમાચાર ચોટીલા આજે દસ ઓગસ્ટ વિશ્વસinh દિવસની ઉજવણી આખા વિશ્વમાં કરવામાં આવે છે આપણે જાણીએ છીએ કે એશિયાઈ સિંહો ફક્ત આપણા ગુજરાતમાં જ વસે છે અને ધીરે ધીરે તેની જે વસ્તી છે એ જુદા જુદા અગિયાર જિલ્લાઓમાં પ્રસરી છે એ બૃહદગઢ વિસ્તારમાં આપણા ચોટીલા તાલુકાનો અને સુરેન્દ્રનગર જિલ્લાનો પણ સમાવેશ થયેલો છે આજે આઠ દસ ઓગસ્ટના દિવસે વિશ્વ વિશ્વસિંહ દિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને શિક્ષણ વિભાગ તરફ તથા તંત્ર દ્વારા ખૂબ જ સારી રીતે વિશ્વસિંહ દિવસ નિમિત્તે આયોજન કરવામાં આવે છે અને તેની ઉજવણી કરવામાં આવે છે એ ભાગરૂપે આજે ચોટીલા તાલુકામાં ખૂબ જ મોટી સંખ્યામાં શિક્ષણ વિભાગ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના સહિયારા પ્રયાસો તથા તંત્ર દ્વારા સહિયારા પ્રયાસોથી જુદી જુદી સ્કૂલો સાથે મળી એક મહારેલીનું આયોજન કરેલું અને જે મહારેલી